પોતાના છોરું માટે જેને જેને ભરોસો કરી દિલી કીત આગરો કીત સરાડો સપેર હાદ હુણી જે રાજબાઈ આવે એકા પે હો હો હાથ દિયા ના આઈ જો આવત ના તો ભલે ભલે ભૂમને તને વાતે વંચાવત ના. એટલા માટે હજી મારી આઈ જાગે છે રે, કેવા ભણકાર વાગે છે. આહા ડગો ડગ આજ વાગે છે, તારી કૃપાથી પંથડા કાટા રે આયે કંઈક પર કાટા. આહા. અહીંયા દિલીપસિંહ અર્જુનસિંહ પધાર્યા છે, એમના તરફથી 5100 રૂપિયા અહીંયા આપવામાં આવ્યા. ખૂબ ખૂબ ધન્યવાદ. અને હાથલો કરજે રે, હજી એક હાકલો કરજે રે, ભરોસો દૂરમાં ભરજે. દરિયા કાંઠે ઊભી નવઘણે કીધું તું કે નડેશ્વરી, એ માં, હવે હું ક્યાં જાઉં? હવે હું ક્યાંથી સિંધમાં જાઉં? માએ કીધું આયાથી જા. હાકડા સમંદરના બે ભાગ કરી અને વચ્ચે આસમાન જેવા કેળા કરી નાખું ચોખા તો હું માં નડેશ્વરી નો કહેવા, માં વરુડી નો કહેવા. ભલા માણસ, હે ભગવતી છે. આખો વિશ્વાસ અને ભરોસો જેને રાખ્યો છે, લાગે અને થોડાકમાંથી લાગે. એક નાનકડી વાત વચ્ચે યાદ આવી છે, લાગી જવાની વાત થોડાકમાં લાગી જાય. અમારે વિજલપર ગામ છે ખંભાળિયા પાસે, જામ ખંભાળિયા પાસે. 100-125 વર્ષ પહેલાની જ વાત, જાજા વર્ષ નહીં. અને ભભૂતગર કરી અને એક અતીત સાધુ, સાધુ એટલે કોઈ ભગવા પહેરી લીધા અને ભક્તિને એના કાંઈ લેવા દેવાની, જ્ઞાતિ સાધુ, અતીત સાધુ અને ભભૂતગર નામ, પણ ફાટેલો માણસ ભાઈ. હા, એવો ફાટેલો વ્યાજનો ધંધો કરે, ભક્તિને એને કાંઈ લેવા દેવાની. હા, આમ જે હામું ભાળે એને ભાયડું થાય એને મારે, આવો માણસ મને અરબસ્તાની ઘોડો રાખે અને પોતાના કરતા 1.5 ગણું લાંબુ ભાલું રાખે, ડબલ કટાર, એક બાજુ તરવાર, કેરીની ફાટ જેવી આંખું, હાય મોટા આંકડા મૂછું, અને બોલે એટલે ધરતી ધ્રુજતી એવું લાગે. ભભૂતગર મહારાજનું સાધુનો દીકરો અને વ્યાજનો ધંધો કરે. એમાં એક દી ઘોડલા એક ગામના પાદરમાં આવીને બાગડતા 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 ઉભા રહ્યા. માણસો છે એ ઘરે હવે ભભૂતગર જે ગામમાં આવે.
ચોકમાં આવીને પડકારો કરે ને વ્યાજ દઈ જાઓ, એક જ હાથ કરવાનો, બીજો હાથ ને ત્રીજે હાથે ન આવે તો એનું વ્યાજ થાય. ત્રણ હાથ કેમ કરવા પડ્યા? એમાં એક ડેલો હામો જ, એક કોઈનો ડેલો હામો જ હતો, એમાંથી કોઈ દેવા ન આવ્યું વ્યાજ. બધેથી આવ્યા, બાપુ લઈ લ્યો તમારું વ્યાજ, બાપા લઈ લ્યો વ્યાજ. આ ડેલામાંથી કોઈ નીકળ્યું નહીં. માણસો કીધું આ ડેલામાંથી કેમ કોઈ આવતું નથી? મારો ડર ઓછો થઈ ગયો છે, હું ભભૂત કરશું, મારી નાખું. એને કયો કેમ વ્યાજ દેવા નથી આવતા? માણસ હળી કાઢીને અંદર ગયો, એનો પોતાનો અંદર જઈ અને જેવો માણસ ગયો એવો તરત અમુક ક્ષણોમાં પાછો આવ્યો હળી કાઢી કે ભભૂતગર ધીરે ધીરે કે ગજબ થઈ ગયો. કેમ ગજબ થઈ ગયો? ધીરા કેમ? આપણે કોઈનો ડર છે, કોઈની બીક છે કે ભભૂતગર આપણને પાપ લાગી જાય એવી ઘટના બની ગઈ. કે શું બની ગયું? કે બન્યું એવું કે હું અડી કાઢી લેવા ગયો ને અહીં કોઈ વ્યાજ દેવા એટલે નથી આવ્યું આ ડેલાની અંદરથી, આ ઘરેથી. કે હું અંદર ગયો ને એક વૃદ્ધ ડોસી ને એક જુવાન બાઈ માણસ બે જ હતા, પુરુષ કોઈ ઘેરે નથી. પણ તમારા અવાજનો, તમારો ડર, તમારા પડકારાની ધાક એવી છે કે તમે એમ કીધું ને વ્યાજ દઈ જાઓ, એ બીકમાં સાતમો મહિનો સંતાન, એક દીકરીના ઉદરમાં સાતમો મહિનો સંતાન હતું અને એ તમારા ડરની એવી ધાક લાગી, દીકરી બી ગઈ, એનું બાળક સરવીને મરી ગયું, જન્મી ગયું, બાઈ બેભાન થઈને પડી છે, એની સાસુ છે એ રાયડું નાખે છે. સાંભળજો આ બનેલી ઘટના હવા હો વર્ષ પહેલા. સાતમો મહિનો ગર્ભ સ્રવી ગયું બાઈનું અને બેભાન થઈને તડફડવા માંડી બાઈ. એવો ડર હતો ભભૂતગરનો. અને ઈ ખબર પડીને ભભૂતગરને કીધું, આ હા હા, આટલો મારો ડર? કે હા ભભૂતગર, તારાથી આટલા બધા બીવે છે. વાળો ઘોડા પાછા, ઘોડા પાછા વળ્યા, પોતાના વિજલ પર ઘર હતું ને આવી જેટલા ચોપડા હતા વ્યાજના બધાય બહાર કાઢી ભેળા કરી ફળિયામાં ઢગલો કરી અને માથે ઘી નામી અને બંદૂક 12 નંબરી જોટાનો ભડાંગ ભડાકો કર્યો અને જડ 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 હળગવા માંડ્યો. બધાય ચોપડા હળગી ગયા, રાખ થઈ ગઈ ત્યાં સુધી બેઠો. પછી પોતે ઉઘાડું દિલ કર્યું, ઉઘાડું દિલ કરી અને બે હાથેથી મુઠ્ઠીઓ રાખની ભરીને મીડો શરીરે ચોળવા. બધા કહેવા મીડ્યા, અરે ભભૂતગર ગાંડો થઈ ગયો, તને હું થયું, મગજમાં ફેર પડી ગયો, બધાય ચોપડા બાળી નાખે, હવે કેમ લેવા જાઉં, હવે આપણને કોણ વ્યાજના રૂપિયા લેવા જાવ, એની સાક્ષી ક્યાં લેવા જાશું? બધાય ચોપડા બાળી નાખે, તને હું થઈ ગયું, મગજમાં ગાંડો થઈ ગયો, આ શું કરે છે? તેથી દુઆ પછી દુઆ ચાલુ કરીને ભભૂતગર બોલવા માંડ્યો કે ભભૂતિ આ ભૂંડી કરી, તું તો ચાલ્યો ને ધનની ચાલ, મૂર્ખ મોત જાણ્યું નહીં, તારું આજ આવશે કે કાલ. ખાતી પણ ખાધી નહીં એને દાટી માટી માય, પછી ફરવું ફળિયા માં ભોરિંગ થઈને ભભૂતિયા ભભૂતિયા દતા મતા ન ખર્ચે ન ખાય, મધ માખી મધ ભેળું પછી કરે પછી હાથ ગહનતી જાય. અહીંયા ખેડા કંઈક ખપી ગયા, વિધ વિધ પહેરીને વેહ નાવે મોજ નરેશ, કોઈથી ભજવા ભીડની ભભૂતિયા ભભૂતિયા ભૂંડી કરી, તું તો ચાલ્યો ને ધનની ચાલ. એ ભભૂતિ અંગે લગાડી કાપેલ ધારે જઈને બેહી ગયો. આખી જિંદગી કોઈનો પૈસો હાથમાં ન લીધો અને ભજન કરીને જિંદગી પૂરી કરી નાખી. લાગી જાય તો આમ લાગી જાય ભલા માણા, બાકી આખી જિંદગી રાડ્યું નાખીને તોય ફેર નથી પડતો. લાગી જાય તો થોડાકમાં લાગી જાય. એટલે આ કડીમાં ભરોહાની વાત છે.
હજી એક હાંકલો કરજે રે, ભરોસો દૂરમાં ભરજે. લખાપીરને ભરોસો હતો પોતાના ચારિત્ર ઉપર. પાકા ચારિત્ર વિશે યુવાધન સાંભળી લેજો. આપણી નજર કોઈ બેન દીકરી વહી આવતી હોય અને આપણું હૈયું, આપણી નજર જો એના સામે ખીડાની જેમ ખૂંચી જાય ને, તો માનો કે આપણી હાથ પેઢીની પરંપરાને એક બાજુ મૂકીને ઠેબા મારીને હું જઈ રહ્યો છું. ભલા માણસ, એટલું નક્કી કરી લેજો. આપણું લોહી ઈ હોય, દીકરી નીકળે તો લાગવું જોઈએ કે મારો માળી જાયો વીર ઊભો છે, ત્યાં મારે કોઈ દી ફેર ન પડે, તઈ માનું કે મારામાં કાંઈક છે. અને ઈ લખાપીરને ખબર હતી કે કદાચ દીવા પાણીમાંય બળે ને ઘીમાંય બળે ને તેલમાંય બળે ને કેરોસીનમાંય બળે ને બળતા હોય ત્યાં બળે, પણ લખાપીરની આંગળી અને ટેરવે ટેરવેથી જોતું શકે તો માનજે ગોહિલ ગંગા જળિયું કુળ છે. ભલા માણસ, માનજે કે મારી જનેતાએ ઉજળા જેને કહેવાય કે રાજપૂતને જન્મ આપ્યો. આ ભરોહાની વાત છે. એટલા માટે હજી એક હાકલો કરજે રે, ભરોસો દૂરમાં ભરજે. પાછો ઇતિહાસ જો સર્જે તો માનજે માએ જેણે આપ્યા રે, આયે કંઈક પર ચાલાયા. ફરમાઈશો એટલી બધી છે કે અઠવાડિયું રોકાવું પડે એમ છે. પણ માતાજીનું, હરસિદ્ધિનું કે મેં કીધું એમ બધું આ બે કડી ગાય માની એટલે હવની કુળદેવીનું બધું આવી ગયું આમાં. પણ વીપી, હા, આ બાજુ લખ્યું કે આ બાજુ બે હરખું થઈ ગયું. વીપી ઓગડિયા આંગડિયા થરાદ પ્રવીણસિંહ તથા દશરથસિંહ એમના તરફથી અહીંયા 11,111 રૂપિયા આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ માતાજી અને ધરણીધર દાડો અને ઢીમા નાગ એને ખૂબ આપે. આપ્યું હોય તો જ આપી શકાય, દીધું હોય તો હકે. એટલા માટે મને વીર વસરાજ સોલંકી દાદા વાસરાની પણ આ ફરમાઈશ છે, એટલે એકાદ કડીમાં લઈ લઉં. ભોળાનાથ ડાબલા વાગે રે, ભોળાનાથ ડાબલા વાગે રે, ભૂતા ગવ માનવી જાગે. વધાવો વીરને બાજુ બેન બોલાવે રે, પાતાણાથી વાછરો લાવે રે. વાહ વાહ, બ્રહ્મ સમાજનો હોલિયો એટામાં બિરાજે છે. આનંદ પ્રકાશ બાપુ એ પૂજ્ય એવા સંતોની દિવ્ય ચેતનાને પણ અહીંથી હું પ્રણામ કરું છું. અને એટલી બધી વાતો અને ફરમાઈશો આવી છે, પણ બધી જે વિષય પ્રમાણે હું લઈ લઈશ. આગે આગે ગોરખ જાગે, હજી આગળ જોશું આપણે, પણ મારે અહીંયા છેલ્લે કહેવું છે આપણે ઈ હાવજ ઊંચાઈથી મનાની ભાઈ એક જંગ રે વે જીવતરની જુદીયું ટેવું, રાશિ એક જંગ લે રેવું, જીવતરની જુદીયું ટેવું. હા હા. Bajrang auto loan Joshi Rambhai, auto loan, Bajrang auto loan construction Tharad, Joshi Rambhai, હા રામભાઈ બેણપ, જોશી દિનેશભાઈ બાખરી, એમના તરફથી 11,000 રૂપિયા આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ, ખૂબ ખૂબ ધન્યવાદ. કુલદીપસિંહ ગઢવી અમારા all Gujarat toll tax અને એની ફરમાઈશ છે હરિયાળી ગીર, પણ હવે વિષય પ્રમાણે નકર આગળ હજી જોઈશું. હજી આપણે એક બે મિત્રોને સાંભળવા છે. ઓ my મેરી, આ બધી ફરમાઈશો છે, પણ આ આપણા માટીના સુર એટલે ભગત બાપુની ધરણીધર માટે આ એક કડી સાંભળજો તમે. જેટલા આપણે માની છીએ બધા માટે ધરણીધરને આપણે શું કહેવાનું, ભગત બાપુની આ ગીત છે. કાલા ઘેલા અમે કાલા ઘેલા, આ માટીના સુર છે મણિયારાના, ફેફસા ફૂલાઈ જાય ગાવામાં. કાલા ઘેલા અમે તારા કહેવાય જપીએ તારો જા.
નાથજી ના તો કોઈનો નહીં અમે, અરે નાથજી ના તો બીજા કોઈનો નહીં અમે, બીજે ત્યાં જાય બાપ ધરણી તારું મેલ બાઠેલી, તું સો એકલનો બેલી, અમે તારું અંગ કહેવાય, જીવન કોના આશરે જાય. અને ધેવેચા કુળની પરિવારની કુળદેવી માં આશાપુરા છે, તો આજ તાલ છે એટલે એ તાલમાં આશાપુરા માની એક કડી ગાઈ લો. માં તું કેવી છો હે ભગવતી? કે શીશ આકાશે, શીશ આકાશે, જય આશાપુરા. શીશ આકાશે પામ પાતાળે વીસ ભુજા વિખ્યાત. શીશ આકાશે, હે માં આશાપુરા આવડ, શીશ આકાશે છે અને પાવ પાતાળે છે એવી છો તું. શીશ આકાશે પાવ પાતાળે ને વીસ ભુજા વિખ્યાત. આપ સમોવાણ ઓઠણું માનું, અરે આપ જેવડું છે ઓઠણું માનું, એમાં પાણી તારની આખ હમાવી, બેઠી આશાપુરા તૈયારી, એમાં જગ હમાવી, આશાપુરા માવડી મારી, એમાં જગ હમાવી, આશાપુરા માવડી મારી, આશાપુરા. આ આપણું સાહિત્ય છે એટલા માટે.
હાંધા તોડિયા પાંજરા વાળા હાંકળેથી બાગ છૂટા બાગ તોડી કાળા પાળા ભેગું પાળા ભલે કાળા ભેરી જાગા વાદળારા નોર ફાડે ફાડે તાળી બંદુ કાળી પાગા તોર પાડે તાળી બંદુ કાળી પાગા રણ તોર જાને પાખરા પાડી જાણે કી જરતા હાથ ગુટિયા ગુતાર લાગે રણે કી સીધવા લાગે ઠણ કે ગુટિયા રોલા ઠણ કે મામલે હુડા કરે માર માર હનુમત ધોમ વાન લંકા ઢાળા જેમ હાલા પૂરી હંડા વાળા કાળા તોડી આવી શેરી માને તોડ દીએ ગામ રામ લૂંટ વાને પાડે તાળા મારી ધમરોળી વાળા કર્યા એક મેઘા. હનુમત ધમવાને લંકા ઢાળા જેમાં હાલા બેન હંડા વાળા કાળા તોડી આવી શેરી માને જોડે દીએ ગામ રામ લૂંટ વાને પાડે તાળા મારી ધમરોળી વાળા કર્યા. મારી ધમરોળી વાળા કર્યા એક મેઘ તડીકા પાતાળ છે તડીકા લાગી કોરમ પાપે તડીકા મારે તડીકા જોટાણા છેડે પાળા થયા પાળે તડીકા ચડાવી ઢાળ. ઘણી બધી ફરમાઈશો આવી આવી, એના કરતા ચાર ગણી રહી ગઈ છે. આગે આગે ગોરખ જાગે હવે જશે માહોલના આવશું તો વળી લઈશું, પણ છેલ્લે જે ગીત બોલો એમાં બે હાથ ઊંચા કરીને જ્યારે ફરમાઈશ ઘણી ફરમાઈશ. હા, જય ભીમણા નાગ દાદા, ગામ ચારડા, જય હો આપરમાં. વાહ, સરસ. એટલે
વિસ્તારમાં પશુઓને પાણીનું જરૂર પડે તો શિવરામપતિને જાણ કરવા વિનંતી, જેનો નંબર છે 9638701760. આ નંબર ઉપર કોલ કરશો તો શ્રી ધરણીધર ભગવાન યુવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આપણા સરહદી વિસ્તારોમાં જે પશુઓને પાણી નથી મળતા એ અવાડામાં પાણી નાખવામાં આવશે.
પૂરા ક્યાં થવાના?
અને આજનો સમગ્ર કાર્યક્રમ છે અર્થ ડિજિટલ યુટ્યુબ ચેનલની માલિપા લાઈવ થઈ રહ્યો છે, તો આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો, આગળ શેર કરજો. અને અહીંયા અમારા પ્રખર લોક સાહિત્યકાર ભાઈ વક્તાભાઈ રાજપૂતની પણ હાજરી છે. સાથે સાથે મહેશભાઈ બારોટ, અમારા વિદ્વાન સાહિત્યકાર અમારા પાર્થભાઈ બારોટ. અને ખરેખર તમામનો ખૂબ ખૂબ આભાર કે અમને ખૂબ પ્રેમ આપ્યો છે અને કાયમ માટે આપતા રહેજો.
તમે રખડાઈ રખડાઈ માર્યા પાછા નથી આવું. 500 વિચાર કરશો બાબા.
અને કોઈ કલાકાર સાહિત્ય કરતા હોય, કોઈ ભજન ગાતા હોય, તો તમારી ફરમાઈશ હોય તો બરોબર.